આજ રોજ વાંકાનેર તાલુકામાં જી એમ ઈ આર એસ મેડીકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ મોરબી ગુજરાત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Report by Solanki Himanshu, Morbi.
મારું નામ વોરા પ્રિયંકા છે. વાંકાનેર જીઆરડીમાંથી આવું છું. આજે જે યુદ્ધનો માહોલ ચાલી રહ્યો છે ભારત પાકિસ્તાન વચ્ચે, સરહદમાં જે આપણા વીર જવાનો લડાઈ લડી રહ્યા છે, તેના માટે વાંકાનેર સિવિલ હોસ્પિટલમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેમાં આજે મેં બ્લડ આપીને મેં ખૂબ ગર્વ અનુભવી રહી છું.
હું મુસ્તુફા ફિરોજભાઈ પટેલ, વાંકાનેર. આજે જે દેશમાં જે સિંદૂર ઓપરેશન સ્ટ્રાઇક હાથ ધરવામાં આવેલું છે, તેના અનુસંધાને જે બોર્ડર ઉપર જવાનો લડી રહ્યા છે અને આકસ્મિક કોઈ બનાવ બને તેના હિતમાં, કોઈ બ્લડની કટોકટી થાય તેના હિતમાં આજ વાંકાનેરમાં સિવિલ હોસ્પિટલમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છું. તેના અર્થે આજે હું બ્લડ ડોનેટ કરી અને તેનો સહભાગી બનું છું.
મારું નામ પ્રિયાંક ભરતભાઈ દોશી છે. હું વાંકાનેરનો રહેવાસી છું. આજ રોજ ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધની પરિસ્થિતિ સર્જાણી છે, આપણા જવાનો બોર્ડર પર લડી રહ્યા છે ને એ નિમિત્તે કોઈ પણ તકલીફ ન પડે, આપણે કોઈ પણ રીતે મદદગાર થઈ શકે તે નિમિત્તે વાંકાનેરમાં સિવિલ હોસ્પિટલ ખાતે આજે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો છે. તેમાં બ્લડ ડોનેશન કરી હું તેમાં મદદગાર થાઉં છું અને બધાને અપીલ કરું છું કે આ કેમ્પમાં જોડાઓ અને વધુમાં વધુ બ્લડ ડોનેશન કરી આપણે મદદગાર થઈએ તેવી વિનંતી છે.
મારું નામ ડૉક્ટર પ્રતિક આચાર્ય. હું અહીં ઇન્ચાર્જ સુપરિન્ટેન્ડન્ટ તરીકે સરકારી હોસ્પિટલ વાંકાનેરમાં ફરજ બજાવું છું. આજ રોજ તમને બધાને ખ્યાલ જ છે કે હાલમાં જે યુદ્ધની તંગદિલભરી જે કન્ડિશન ચાલે છે, એના ભાગરૂપે આપણે અહીં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે, જેથી નાગરિકો માટે અને આપણા દેશના જવાનો માટે ઇમરજન્સીમાં તકેદારીના રૂપે જો બ્લડની જરૂર પડે તો આપણે એને સેવાભાવ રૂપે પૂરું કરી શકીએ. અત્યાર સુધીમાં 50એક બોટલનું કલેક્શન થયેલું છે. હજી પણ રક્તદાતાઓ આવી રહ્યા છે અને અમે અમારી સેવાઓ આજે 2 વાગ્યા સુધી ચાલુ રાખીશું.